તો આપણે અત્યારે સાંઢીડા પહોંચી ગયા છીએ, મહાદેવના દર્શન કરી. એક નંબર. તો તો અત્યારે મસ્ત ને મજા.
મજા આવે એવું છે, આવજો બધા કાલ.
હા, તો જો આમ નજારો તો એક નંબર, ભયાનક નંબર છે. આમ જો હું વોટરફોલ, વોટર પાર્ક એવું કાંઈક કહેવાય છે, બહુ મને ખ્યાલ નથી ને. પાણી એક નંબરનું આવે. બધા ઉતરી ગયા નીચે, કેવા ખાડામાં ઉતરે છે તો અત્યારે આપણે નીચે ના મસ્ત વોટરફોલ. આમ જો એક નંબર લાગે કેમ પણ આમ જો હોય. દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણે નવા બ્લોગમાં તમારા બધાનું બધાનું. તો અત્યારે પણ અમારા અહીંયા રાહુલભાઈ આવી ગયા છે. અત્યારે જો એ ગેમ રમે છે, મોટભાઈ તેને ગેમ જોવે છે. તો અત્યારે જો કેમ કેટલા જીતો હે?
હજાર રૂપિયા
હજાર રૂપિયા જીતો. તો તું રમવા ચાલુ કરી દે હાલ.
રમાય એક નહીં રમવું.
તો કઈ ગેમ રમાય? તો એવા હમાસા મળ્યા છે કે ડ્રીમ ઇલેવન હતા બંધ થવાની સાચી વાત છે.
હા,
તો પછી એલા બધા કરોડપતિ બનવાના છે ઓગણપચાસના સપના, તો એનું શું થશે?
કાંઈ ન બંધ થઈ જાય.
કેમ કાંઈ ન થાય ને? તું તારું શું છે? તું દસ દસ ટીમો નાખતો છો ને, બંધ કરી દેવાની.
હવે હું બંધ કરી દેવા.
તો અમારા રાહુલભાઈ છે દસ થી પંદર ટીમો નાખતા, તો એક વખત જે પૈસા જીત્યો નથી. તો હવે એનું શું થાય બહુ ખ્યાલ નથી. આપણે નેક્સ્ટ આઈપીએલમાં બે હજાર છવ્વીસમાં આઈપીએલ આવશે તો ખબર પડશે કેમ તે કેટલા જીત્યા. તો પછી કાંઈક એવું આ બધાનું શું થશે મને એવું લાગે છે બધાને. ડ્રીમ ઇલેવન ઓગણપચાસમાંથી કરોડનો સપના હતા તમારા બધાના,
કાંઈ નહીં, મેચ નહીં નાખવાની.
નહીં નાખે ને? તો હું તો બહુ ખુશ થયો, કારણ કે બધા પંદર પંદર ટીમો નાખતા, હું દસ હું એક જ ટીમ નાખતો તો એમ કરતા આગળ હોય આપણે ને. એ બધા કેટલી બધી ટીમો નાખતા તો એ એક ટીમ પણ પાસ ન થઈ. આ બધા છે ને એ બેઠા. તો અત્યારે તો છે ને હવાર પરમાં વાગી ગયા છે સાડા આઠ, કેટલા સાડા આઠ. ને અત્યારે તો અમારા પાસે ને ઝાડવા કાપી નાખ્યા છે, લીલગડા આવે ને એ કાપી નાખ્યા છે. કાપી અત્યારે તો લાઈન લાવે છે હું. અને કારણ કે એમ છે કે ચોમાસું છે એટલે બહુ બહુ વધી ગયા છે, દેખાતું નહોતું મકાન, એવા વધી ગયા છે ઉષા ઉષા એ હાટું. આજે મુપ્પાઈ છે ને એનું નીચે કાપી નાખ્યા છે અને બે ત્રણ મહિના થશે એટલે પાછા હાથે આવડા મોટા મોટા થઈ જશે. એ હાટું આપણે ઝાડવા અત્યારે કાપ્યા છે. પહોંચી ગયા છીએ Mahadev મંદિરને હાંધીડા દર્શન કરી લીધા છે અને અત્યારે અમે જઈએ છીએ આપણે ઉપર જો અહીંયા. તો અમે સાથે અત્યારે છે આપણે રાહુલભાઈ. કેમ રાહુલભાઈ, મજા આવી ગઈ?
મજા આવી ગયો સાંઢીડા મહાદેવના દર્શન કરવા મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? તો હા, ભારે દિવસે અમે અગાઉ આવી ગયા છે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે અહીંયા.
આવજો બધા કાલે, ભાદરવી નો મેળો છે.
તો અત્યારે અમે જઈએ છીએ અત્યારે તળાવ પાછા. જો હાંધીડા છે ને મંદિરની પાછળ તો મસ્ત સીડી કેવી છે, આમ તો ઊંચી ધરાણ છે સડવાનું અને મસ્ત રીતે આપણે સડી શકશું ગાય અને અમારા ભાઈ આ ભાઈ છે ને ધીમે ધીમે સડી શકે છે, થાકી ગયા લાગે. અને મસ્ત તમને ઉપરથી દેખાડું, તળાવ દેખાડું અને આપણે મહાદેવનું મંદિર દેખાડું, કેવું લાગે કમેન્ટ કરી દેજો. કોણ કોણ એવી કમેન્ટ કરી દેજો. મિત્રો અમે પહોંચી ગયા તળાવ, મસ્ત તળાવ છે સમજો, એક નંબર. તો તો અત્યારે તળાવ મસ્ત પાણી ભરેલું છે એકદમ અને લાગે ઓ જંગલ છે અને આમ સીન કેવો જબરદસ્ત આવે. તો નાસી તો કેવું મસ્ત દેખાડે.
તો અહીં તો મહાદેવનું મંદિર કેવું મસ્ત દેખાય આમ જો, મૂર્તિ મૂકેલી છે અહીંયા, પાણી વશમાં વસે. શિવલિંગના આપણે સાંજે તમારે નજારો જોવો હોય ને તો સાંજે આવે, મસ્ત એક નંબર નજારો. કેવો નજારો હોય?
બહુ સારું હો.
હે,
સાંજે સારું દેખાય મંદિર, લાઇટ શો દેખાતો હોય, બહુ સરસ.
કેવો મસ્ત હોય, રસ હોય ને.
આવો બધા દર્શન કરવા કાલે બધા મિત્રો સાથે મેળામાં. જોરદાર મેળો હોય ભાદરવીનો.
તો આમ આપણે આગળ જઈએ થોડાક અને મસ્ત સાંજે લાઇટ, એક લાઇટ એટલે એક નંબર હોય. અમે થોડોક કામ હતું એટલે થોડોક વહેલા આવ્યા ને કીધું ટાઈમ હશે તો સાંજે રોકાઈશું ને કે આપણે વયા જઈશું ને.
હા,
તો અત્યારે અમે આમ જઈએ છીએ. જો મસ્ત અને સીન એક નંબર લાગે, આઉટસ્ટેન્ડિંગ હેંડા. તો આપણે કેટલી બધી દુકાનો છે અહીંયા લાગર વાસપુસમાં. અને તમે એક વખત આમ જો, આમ નજારો કેવો છે, મસ્ત ને મજા.
બહુ સારા, મજા આવે એવું છે. આવજો બધા કાલ.
હા, તો જો આમ નજારો તો ઓહો એક નંબર, ભયાનક નંબર છે આમ જો. ઓહો, તમે આવો તો જોયું જશે, તમે ફરવા ગયા છે ત્યાં. આ નંબર, આ નજારો તમે જોવો ને સ્પેશિયલ તમારે Mahadev હાંડીને આવવું પડે. કેમ આવવું પડે ને?
હા, હાંડીડા
આ Mahadev હાંડી આમ જો નજારો અને મસ્ત આ તળાવ જો આખું ભરેલું, કેટલું મોટું જબર આમ જો, ઓહો વાત પૂછો એવું તળાવ છે. ને અહીંથી મસ્ત એટલે એક નંબર સીન લાગે હો, તમે જોવે ને ઓહો અનમાં ખુશ છે એવું સીન છે. એક વાર અવશ્ય મુલાકાત લો, આવા સમય આવો તો આવશે. જો કાલ છેલ્લો દિવસ છે, શ્રાવણ મહિનાનો ભાદરવી છે, એટલે કાલ આવજો. કાલ તો ફૂલે ફૂલ મેળો હશે, બાકા શીખી છે અહીંયા, વાત પૂછોમાં એ એવો નજારો છે. અહીંથી તમે જો આ ઝાડવા છે એટલે તમને શું મંદિર ન દેખાય છે, એટલે બાજુ જો અને બધું ઘણું છે. જો આમ એક નંબર નજારો છે. અને અહીંયા છે ને મસ્ત તમને એક નજારો મસ્ત દેખાડું, અદ્ભુત અદ્ભુત. આપણે આ બાજુમાં તે બહુ આગું ન તો બધા ઝરણું જો તમે, આ ડેમ છે પણ આમ ઝરણું જો તમે, એક નંબર ઝરણું છે.
ડેમ, આ ડેમ છે.
આમ જો ઊંડું કેટલું, ઊંચું કેટલું જો. જો આપણે અહીંથી ઊભા છે તો હાંડીના ડેમ છે અને એક ઝરણું જો અહીંથી પાણી જાય છે, વહેતું જાય છે.
હા, હાંડીડાનો ડેમ.
એક નંબર નજારો લાગે. પબ્લિક બધા અહીંયા છે ને, પબ્લિક ના આવું મેળો બેરો હોય ને પ્રેશર બનાવાયું છે અને ના પ્રેશર નાવા હાટું, એટલે બધા કેમ આપણે ફરવા જઈએ. અહીંયા જો ધાર છે કેટલો બધો ઉતરવાનો, એટલે થોડું ઉતરવું પડશે. તો પ્રેશર છે ને આ આપણે કેમ ફરવા ગયા હોય, આપણે ક્યાં જઈએ? મેં હનુમાન ગાળા જઈએ, વશમાં આવે છે ને, હા, ત્યાં હસમાં એવું આવે છે, એવું આપણે અહીં છે ને બનાવેલું છે કે આ કુદરતી દ્રશ્ય ઓટોમેટિક બની ગયું છે, બહુ ખ્યાલ નથી આપણને પણ આ ડુંગરમાંથી પાણી આવે.
ડુંગરામાં પાણી આવે,
જો નજારો તો તમે એક નંબર તો કેમ પણ અહીંથી બોલતા એને પાણી જો. એક વાર તમે મુલાકાત આને વોટરફોલ, હું વોટરફોલ વોટર પાર્ક એવું કાંઈક કહેવાય છે, બહુ મને ખ્યાલ નથી ને પાણી એક નંબરનું આવે. તમે કહો ઓહો વાત પૂછોમાં એક નંબર મુલાકાત અવશ્ય લઈ ગયો. તો અત્યારમાં જો ફોટા શૂટિંગ થાય છે, વિડીયો શૂટિંગ બધું કમ્પ્લીટ થાય છે અમારે અહીંયા અત્યારે.
હવે ઉતરી ગયા નીચે, કેવા ખાડામાં ઉતરે છે તો અત્યારે આપણે. અને હવે ઘર બાજુ જવા નીકળી જઈએ ધીમે ધીમે ધીમે. આપણે ખાડા માટે ઉતરી ગયા છે અત્યારે નીચે. અને મસ્ત હોતો આમ જો એક નંબર લાગે, કેમ પણ જો હોય વન્ડરફુલ લાગે. મિત્રો, કેવો મસ્ત નજારો છે અત્યારે. ને આમ જો હોય એક નંબર નજારો આવે છે અત્યારે. અને કાલ બે એક થી બે દિવસ બાકી છે આપણે શ્રાવણ મહિનાના, એટલે પૂરો થાય એટલે પછી અહીંયા મેળો પૂરો થશે. તો મેળામાં જો અને શબ્દો ને એવું નાનું નાનું છોકરા માટે સ્પેશિયલ છે બનાવેલું. કાલ છેલ્લો દિવસ એટલે ખુલ્લું રહેશે, તો કાલે મુલાકાત લેજો આપણે સાંઢીડા મહાદેવ. અને અહીંયા જો ઝરણું કેવું હતું, તો આમથી પાણી આવે જો, આમ છે ને આમ છે, એમ કેવો મસ્ત નજારો આવે જો અત્યારે. તો આપણે હાથીને પૂજી ગયા છીએ, મહાદેવના દર્શન કરી લીધા. અત્યારે જો Mahadev Mahadev. પબ્લિક જો બહુ મસ્ત પબ્લિક સારું છે અત્યારે. અને મસ્ત અત્યારે જો Mahadev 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 શાંતિ અત્યારે જો આપણે અહીંયા ગયા હતા અત્યારે. મિત્રો, આપણે અહીંયા નાનું અમથું છે કૂવો, કુવી ને કાસબો અંદર છે, તો અહીંયા તો દેખાય, તો અંદર ગયો કાસબો અત્યારે. હેલો મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઘરે બાજુ જવા માટે. મસ્ત વરસાદ આવે છે અને આમ જો અત્યારે રોડમાં થઈ ગયો છે. અને આમ જો આપણો નજારો તો એક નંબર ગાયું ને આપણે જાય છે ઘર બાજુ અત્યારે. અને આમ નજારો તો તમે એક નંબર. અને આપણે અદ્ભુત નજારો છે.